બાપ્પાની મૂર્તિ લેવા આવ્યા છો તો કેટલા એક્સાઇટેડ છો?
બહુ જ.
બહુ જ એક્સાઇટેડ છો. 10 દિવસ રાખવાના છે?
ના, એટલા બધા તો નહીં, કેમ કે એક્ઝામ્સ ચાલુ થાય છે એટલે.
અચ્છા.
તો ટ્રેનમાં અમે આ વર્ષે જ નીકળ્યા છીએ લેવા, આ વર્ષે જ લેવા.
અચ્છા, પહેલી વાર આ વખતે
ફર્સ્ટ ટાઈમ છે.
કેટલી એક્સાઇટમેન્ટ છે?
એક્સાઇટેડ તો બહુ જ છે, છોકરાઓ બધા બહુ જ એક્સાઇટેડ છે.
અને શું માંગશો બાપ્પા જોડે?
બસ બાપા જોડે માંગીશું કે સુખ શાંતિ આપે, બધાનું સારું કરે.
10 દિવસ તો બહુ મજા આવી જાય.
મજા આવી જાય. અને જ્યારે વિસર્જનનો સમય આવે
ના, તાણે તો રૂંગું આવી જાય ગણપતિ, તાણે તો બહુ રૂંગું આવે કે બાપા હેડે આવે આપણને છોડી.
અને 10 દિવસ જ્યારે બાપા આવે ત્યારે કેવું હોય છે માહોલ?
બહુ સરસ માહોલ. આપણે ગણપતિમાં એમ થાય કે આ દર વર્ષે આવે, જલ્દી જલ્દી
જલ્દી આવે. અને જ્યારે 10મા દિવસે વિસર્જન કરવાનું હોય ત્યારે?
ત્યારે તો બહુ મજા આવે છે.
બહુ મજા.
ઘર ખાલી ખાલી લાગે પછી. હા, વિસર્જન પછી ઘર ખાલી ખાલી લાગે.
પણ જ્યારે હોય ત્યારે બહુ મજા આવે, બધા આનંદ કરે એટલો.
બહુ ઉત્સાહ હોય છે, એમ સારું લાગે, એમ ગણપતિ બાપાનું આવે તો એમ બહુ લાગે સારું.
10 દિવસ રાખવું?
10 દિવસ નહીં, આમાં 5 દિવસ લાગે.
એટલી હરખ છે અઠવાડિયાથી કયા આપણે ગણપતિ બાપા આપણે ઘરે આવે, ઘરે આવે. અને 5 દિવસથી ધામધૂમ રાખીએ, 2 ટાઈમ સેવા પૂજા, બધા આજુબાજુ વાળા આવીએ. છેલ્લો ટાઈમ થાય ત્યારે થોડો કેમ થઈ જાય કે આજે બાપા જતા રહે છે, એટલે આજે તો ગમવાનું નથી. છોકરા બી થોડા કે મમ્મી આજે તો નિરાશ થઈ ગઈ, એકલી પડી ગઈ, એવું બધું થાય.
બાપાના કાનમાંથી શું માંગશો? કાનમાં વાત કરીને.
હું તો ક્યારેય બાપા પાસે કશું માગતી નથી, માગ્યા વગર જ બાપાએ બધું આપી દીધું છે.
અને તમે શું માંગશો?
બસ કે મારી ફેમિલી બધા હંમેશા સેફ રહે, ખુશ રહે.
ત્યારે બહુ આમ થઈ જશે કે આટલા દિવસ આપણે રાખ્યું ને પછી એમ જતા રહે તો ઘર બહુ સોનું સોનું લાગે, એવું થઈ જશે.
મૂર્તિમાં તો છે આવી છે, નવી નવી જાય છે પેટર્ન.
બોમ્બે પેટર્ન છે, પેન આવે અંદર, પછી કલકત્તા આવે, અહીંની આવે, આપણે લોકલ બી આવે છે, બધી સારી આવે છે પેટર્ન.
એકદમ ભક્તિમય માહોલ થઈ જાય છે અને છોકરાઓથી માંડીને મોટા સુધી ઉમંગનો ઉલ્લાસનો માહોલ રહે છે.
અલગ અલગ વેરાયટી, ઇકો ફ્રેન્ડલી જ આવે, ઓનલી ઇકો.
અને આ બધી ઇકો ફ્રેન્ડલી છે? બધી જ ઇકો ફ્રેન્ડલી છે.
આ ગાય ઉપર આવે, સાઈડમાં બેસેલા, પછી મંગલ મૂર્તિ આવે, બધી અલગ અલગ વેરાયટીમાં આવે.
બહુ સરસ મજાના પરિવાર, બધા ફેમિલી રહીએ અને સરસ મજાની બે ટાઈમ દીવાબત્તી આરતી કરીએ, ધૂમધામ નાચીએ, ગરબા ગાઈએ, બહુ જ બહુ ખુશ છે.
અને ગણપતિ
આ પર્વ બહુ જ અમૂલ્ય છે. ગણપતિ બાપા બધાના વિઘ્ન હરે તેવી બધાને શુભકામના.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ganesh chaturthi આવી ગઈ છે અને ganesh chaturthi આમ એવું કહેવાય કે હર્ષો ઉલ્લાસ આપણા માટે લઈને આવે છે. 10 દિવસ બધા જ ભક્તો છે એ ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવી અને એમની પૂજા અર્ચના કરે છે, પોતાની મનોકામના માંગે છે અને એમને બહુ જ સરસ રીતના રાખે છે. ગણપતિની મૂર્તિ લેવા આવેલા લોકો છે એમની સાથે સીધી વાત કરવી છે, સમજવું છે કે ગણપતિ બાપ્પા માટે કેટલો પ્રેમ છે. 10 દિવસ પછી જ્યારે ગણપતિ બાપ્પા જશે તો એમને કેવું લાગશે. અને તમે જુઓ કે અત્યારે અહીંયા બહુ જ બધા લોકો આવ્યા છે, એક જ દિવસની વાર છે. અને આ વખતે ટ્રેન્ડ પણ જુઓ કે અયોધ્યામાં રામ મંદિર બન્યું છે તો બાપ્પાની મૂર્તિ પણ એવી રીતના જે પ્રમાણેની મૂર્તિ છે ત્યાં એવી બનાવવામાં આવી છે. તે ગણપતિની ટ્રેન્ડ પણ ચાલતા હોય છે કે જ્યારે જે વર્ષે જે કંઈક નવું આવ્યું હોય એ રીતના બાપાની મૂર્તિ બનતી હોય છે. શું નામ છે આપનું?
ક્રિશા.
અને ક્રિશા, બાપાની મૂર્તિ લેવા આવ્યા છો તો કેટલા એક્સાઇટેડ છો?
બહુ જ.
બહુ જ એક્સાઇટેડ છો.
હા.
10 દિવસ રાખવાના છે?
ના, એટલા બધા તો નહીં, કેમ કે એક્ઝામ્સ ચાલુ થાય છે એટલે.
અચ્છા, બહુ જ ગમે બાપા?
હા, બહુ જ.
અને શું કરો આમ જ્યારે ganesh chaturthi આવે ત્યારે?
એટલું બધું તો કંઈ નહીં, પણ એક્ઝામ્સ ચાલતી હોય છે એ વખતે, એટલે આરતીમાં એવી રીતના ફેસ્ટિવલ સેલિબ્રેટ કરવાનો.
અચ્છા, અને બાપાના કાનમાં શું માંગશો?
સારા માર્ક્સ આવે, ટેન્થમાં પણ સારા આવે.
ટેન્થમાં સારા માર્ક્સ આવે. અત્યારે કયા ધોરણમાં છો?
નાઇન્થમાં.
નાઇન્થમાં છો. અચ્છા, બીજા લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
નિમિષા.
નિમિષાબેન, બાપાની મૂર્તિ લઈ લીધી?
બસ ચોઈસ કરીએ છીએ.
ચોઈસ કરો છો. આ વખતે શું છે નવું ટ્રેન્ડમાં?
તો ટ્રેનમાં અમે આ વર્ષે જ નીકળ્યા છીએ લેવા, આ વર્ષે જ લેવા નીકળ્યા, ફર્સ્ટ ટાઈમ છે.
હે, અચ્છા, પહેલી વાર આ વખતે સ્થાપના કરવાના છે.
હા,
કેટલી એક્સાઇટમેન્ટ છે?
એક્સાઇટેડ તો બહુ જ છે, છોકરાઓ બધા બહુ જ એક્સાઇટેડ છે.
અને શું માંગશો બાપા જોડે?
બસ બાપા જોડે માંગીશું કે સુખ શાંતિ આપે, બધાનું સારું કરે.
શું બા, આ વખતે શું નવું છે
નવું જે છે એ જ છે ગામમાંથી.
મૂર્તિમાં?
મૂર્તિમાં તો છે આવી છે, નવી નવી જાય છે પેટર્ન.
કેવી?
બોમ્બે પેટર્ન છે, પેન આવે અંદર, પછી કલકત્તા આવે, અહીંની આવે, આપણે લોકલ બી આવે છે, બધી સારી આવે છે પેટર્નો.
પેન
અચ્છા, નવી પેટર્નમાં એ બધું આવ્યું છે.
નવી પેટર્ન અંદર બાજમાં આવી છે, બાજ
શેમાં? એ શું હોય?
બાજ
ગણપતિના અંદર બાજ આવે, બાજ ઉપર બેસાડેલા આવે, અલગ અલગ વેરાયટીમાં આવે બાજ.
બાજુ બાજ આવે.
અચ્છા, બતાવો તો, આ કંઈક નવું લાવ્યા છે.
હા,
ઓ,
ગણપતિ કોઈ બાજમાં અંદર આવે છે, પછી વિરાજમાન આવે, અલગ અલગ વેરાયટી ઘણી બધી.
અને આ બધી ઇકો ફ્રેન્ડલી છે, બધી જ ઇકો ફ્રેન્ડલી છે.
ઇકો ફ્રેન્ડલી જ આવે, ઓનલી ઇકો ફ્રેન્ડલી. આ ગાય ઉપર આવે, સાઈડમાં બી છે, પછી મંગલ મૂર્તિ આવે, બધી અલગ અલગ વેરાયટીમાં આવે, પછી શંકરમાં આવે, બધી ડિઝાઇન, બધી નવી નવી આર્ટિકલો આવે છે.
અને આ વખતે તો ઓલું રામ મંદિર વાળી ટ્રેન્ડ બી આવ્યો છે કે જેવી રામ ભગવાનની મૂર્તિ છે એવી પણ છે.
રામ મંદિર વળી આ બી આવ્યો છે. હા, એવી બી છે, બજારમાં આવી છે. આવે
આપનું શું નામ છે બેન?
રાધાબેન.
અને રાધાબેન, દર વર્ષે સ્થાપના કરો છો બાપાની?
દર વર્ષે કરીએ છીએ બાપાને.
અને 10 દિવસ જ્યારે બાપા આવે ત્યારે કેવું હોય છે માહોલ?
બહુ સરસ માહોલ. આપણે ગણપતિમાં એમ થાય કે આ દર વર્ષે આવે જલ્દી જલ્દી,
જલ્દી આવે. અને જ્યારે 10મા દિવસે વિસર્જન કરવાનું હોય ત્યારે
ત્યારે તો બહુ મજા આવે છે.
બહુ મજા આવે.
ઘર ખાલી ખાલી લાગે પછી.
હે?
હા, વિસર્જન પછી ઘર ખાલી ખાલી લાગે.
બધા ઘર ખાલી ખાલી લાગે, પણ જ્યારે હોય ત્યારે બહુ મજા આવે, બધા આનંદ કરે એટલો ગણપતિ વખતે.
અને બાપાના કાનમાંથી શું માંગશો, કાનમાં વાત કરીને?
હું તો ક્યારેય બાપા પાસે કશું માગતી નથી, માગ્યા વગર જ બાપાએ બધું આપી દીધું છે.
અને તમે શું માંગશો?
બસ કે મારી ફેમિલી બધા હંમેશા સેફ રહે, ખુશ રહે.
એટલે 10 દિવસ જ્યાં સુધી બાપા ઘરમાં હોય ને તો આમ એવું લાગે કે આપણા ઘરનું એક સદસ્ય છે. અને જ્યારે 10મા દિવસે વિસર્જન, હે
ઉત્સાહ વધી જાય છે એના માટે. બાપાનો જે અવસર આવે ત્યારે ઉત્સાહ વધી જાય છે કે ગણપતિ બાપાનો ઉત્સવ આવે છે કે 10 દિવસ પછી તો મનોરંજન એવું થાય કે જે ઘરમાં સૂનું સૂનું થઈ ગયું એવું લાગે.
કહે છે ને, અગલે વરસ તું જલ્દી આ, એટલે જ્યારે હજી વિસર્જન નથી કર્યું એની પહેલા બધા જ રાહ જોતા હોય છે કે અગલે વરસ તું જલ્દી આ. બેન, શું નામ છે તમારું?
વંદના.
વંદનાબેન. અને વંદનાબેન, બાપાની મૂર્તિ પસંદ કરી દીધી?
ના, બાકી છે, હજી જોઈએ છે કે કઈ.
દર વર્ષે સ્થાપના કરો છો?
દર વર્ષે કરીએ છે.
અને આમ કેટલો ઉત્સાહ હોય છે?
બહુ ઉત્સાહ હોય છે એમ, સારું લાગે એમ, ગણપતિ બાપાનું આવે તો એમ બહુ એમ લાગે સારું.
10 દિવસ રાખવું?
10 દિવસ નહીં, આમાં 5 દિવસ રાખીએ.
5 દિવસ. અને પછી જ્યારે વિસર્જનનો સમય આવે ત્યારે કેવું લાગે?
ત્યારે બહુ આમ થઈ જશે કે આટલા દિવસ આપણે રાખ્યું ને પછી એમ જતા રહે તો ઘર બહુ સોનું સોનું લાગે એવું થઈ જશે એમ.
અને બાપા જોડે આમ બહુ મજા આવે.
પણ બાપા જોડે બહુ મસ્ત લાગે એમ. મજા આવે.
અચ્છા, અને કાનમાં શું માંગો બાપા જોડે?
બાપા જોડે જે જે ના હોય એ પૂરું કરતું ભગવાન, એમ માંગીએ કંઈક સારું થાય આપણે એમ.
શું સારું થાય?
ઘરની કંઈક સારું માંગીએ એમ ઘર, હા, પરિવાર માટે માંગીએ એમ.
ઘર માટે માંગો, પરિવાર માટે માંગો. આપનું શું નામ છે?
પુષ્પાબેન.
અને પુષ્પાબેન, તમે પસંદ કરી દીધી મૂર્તિ?
હા, કરીએ છીએ, પણ થોડીક એમ લાગે કે આ લઈએ કે આ લઈએ કે એમથી થોડીક સારી હોય તો મજા આવે.
અચ્છા, બધી જ બહુ સુંદર લાગે છે. એટલે
બહુ સુંદર લાગે અને બહુ જ એમ હરખથી લઈ જઈએ કે થોડીક કંઈક સારી હોય તો આપણે ઓર આપણે ઘરમાં થોડુંક રોનક આવી જાય અને ડેકોરેશન સારું થાય, એટલે એવું થાય.
તમે મોઢા પર સ્માઇલ જોવો છો, વધારે કોઈને કઈ પૂછવાની જરૂર જ નથી, બધા એટલા ઉત્સાહિત છે ને.
હા, બહુ એટલી હરખ છે અઠવાડિયાથી કે કયા આપણે ગણપતિ બાપા આપણે ઘરે આવે, ઘરે આવે. અને 5 દિવસથી ધામધૂમ રાખીએ, બે ટાઈમ સેવા પૂજા, બધા આજુબાજુ વાળા આવીએ. છેલ્લો ટાઈમ થાય ત્યારે થોડોક કેમ થઈ જાય કે આજે બાપા જતા રહેશે, એટલે આજે તો ગમવાનું નથી.
બાપા જતા રહેશે.
છોકરા બી થોડા કે મમ્મી આજે તો નિરાશ થઈ ગઈ, એકલી પડી ગઈ, એવું બધું થાય.
બહુ હરખ છે, બહુ બહુ હરખ છે, બહુ ખુશી થાય.
આંખમાં ખુશીના આંસુ છે? બહુ ખુશી થાય. અને બાપાને વિઘ્ન હર્તા કહે છે, તો ઘરમાં બાપા આવે ત્યારે વિઘ્ન હરાઈ જાય બધા?
હા, બધા હરાઈ જાય, બધા એમનાથી બધું સારું છે, કોઈ માંગતા નહીં, બાપા બધું આપણે જોઈ લેશે, આપણું બધું જોઈ લેશે, કશું માંગતા નહીં, બધું એમને જ આપ્યું છે અને એમને આપવાનું છે.
જોઈ લે છે બધું. અને શું માંગો કાનમાં માંગવાનું હોય તો?
એ છે માંગતો સુખ શાંતિ માંગીએ, છોકરા વહુ બધા તંદુરસ્ત રહે, ઘરમાં કોઈ વિઘ્ન નહીં આવે, બહુ સરસ મજાના પરિવાર બધા ફેમિલી રહીએ, સરસ મજાની બે ટાઈમ દીવાબત્તી આરતી કરીએ, ધૂમધામ નાચીએ, ગરબા ગાઈએ, બહુ જ બહુ ખુશ છે.
અને માંગવું હશે તો શું માંગશો? અને ગણપતિ બાપ્પા કેમ આટલા ગમે? શું
ખબર નહીં એટલો ઉત્સાહ થઈ જાય. અત્યારે આવ્યા છે પણ એમ બધા જો ને એમ થઈ ગયું કે કયા મારે ઘરે આવે ને કયા લઈ જવું કઈ નહીં એવું થાય છે.
ક્યારે ઘરે આગમન કરાવીએ?
આગમન કરાવશે ને કયા લઈ જવું એવું થાય છે.
બધાનો એટલા ઉત્સાહિત છે ને બધા જ, એમના મોઢાની સ્માઇલ એવું કહી દે કે એ લોકોને કેટલો ઉત્સાહ છે. શું નામ છે આપનું?
જિજ્ઞેશભાઈ દેકાવાડિયા.
અને જિગ્નેશભાઈ, બાપાને ઘરે લઈ જાઓ છો તો કેટલો ઉત્સાહ છે?
બહુ જ ઉત્સાહ છે. આ પર્વ બહુ જ અમૂલ્ય છે. ગણપતિ બાપા બધાના વિઘ્ન હરે તેવી બધાને શુભકામના, તેવી પ્રાર્થના.
અને 10 દિવસ જ્યારે બાપા ઘરમાં હોય ત્યારે કેવો માહોલ થઈ જાય છે?
એકદમ ભક્તિમય માહોલ થઈ જાય છે અને છોકરાઓથી માંડીને મોટા સુધી ઉમંગનો ઉલ્લાસનો માહોલ રહે છે. એક હિન્દુ ધર્મ તરીકે આપણે બધાએ સર્વ ભાવના સાથે ગણપતિ બાપાની પૂજા કરવી જોઈએ તેવી જ પ્રાર્થના.
અચ્છા, અને બાપાના કાનમાં શું માંગશો?
બસ સર્વનું કલ્યાણ થાય જ.
સર્વનું કલ્યાણ થાય. શું નામ છે આપનું બેન? અને તમારું?
રેણુકાબેન મુકેશભાઈ પ્રજાપતિ.
અને તમે બહુ જ ઉત્સાહિત લાગો છો.
ઉત્સવથી, હા, બહુ ઉત્સવ. ગણપતિ બાપા ઘરમાં આવે એટલે મજા આવે, ઉત્સવ થઈ જાય, આનંદ થઈ જાય આપણને.
આનંદ થઈ જાય. 10 દિવસ કેવું લાગે આમ બાપા હોય ત્યારે?
હા, 10 દિવસ તો બહુ મજા આવી જાય.
મજા આવી જાય. અને જ્યારે વિસર્જનનો સમય આવે ત્યારે રૂંગું આવી જાય.
હા, ના તાણે તો રૂંગું આવી જાય ગણપતિ. હા, તાણે તો બહુ રૂંગું આવે કે બાપા હેડે હવે આપણને છોડી. હા, જન, હા, નવા વર્ષે જલ્દી આવો બાપ્પા મોરિયા.
નવા વર્ષે જલ્દી આવો એમ. અને જ્યારે બાપાને એવું કહેવાય કે વિઘ્ન હરીને જાય તો ખરેખર વિઘ્ન હરી જાય ઘરના?
હા, આપણા દુઃખ હરી જાય બધા અને આપણને સુખ ઘરમાં પ્રાપ્ત થાય આપણને. હા, બધી મનોકામના આપણી પૂરી કરે ગણપતિ બાપા.
અને બાપાના કાનમાં શું કહો?
એ બાપાના કાનમાં કહે કે સુખ, છોકરાને સુખ શાંતિ રાખે બાપા આપણને અને આપણું સારું હો છોકરા માટેનું હોય.
છોકરાને સુખ શાંતિ. પોતાના માટે કઈ ના માંગો?
છોકરા આપણા માટે, છોકરા હશે તો આપણે સારું થવાનું જ છે ને. ચલો ગણપતિ બાપા.
મોરિયા. એટલે તમે જુઓ કે જેટલા મોટા ભાગના લોકો પાસે આપણે વાત કરીએ તો બધા બાપા પાસે શું માંગે? તો મારા પરિવારને સારું થાય, મારા બાળકોને સારું થાય. બધા પોતાની માટે કશું નથી માંગતા. અને એમને જે રીતના કીધું કે જ્યારે 10મા દિવસે બાપાને જ્યારે વિદાય આપવાનો સમય આવે ત્યારે રડવું આવી જાય છે.